મહાદેવ હર. નમસ્કાર વડીલો અને મિત્રો, આજે હું ફરી એકવાર એક નવી કથા લઈને આવેલ છું. માનવ ધર્મ. તપસ્વી હોય કે યોગી, જ્ઞાની હોય કે વૈરાગી, ભક્ત હોય કે મહાબુદ્ધિવાન હોય, જો તે સર્વના શ્રેયનો વિચાર કરીને જ જીવન વ્યતીત કરે તો જ સાચો તપસ્વી, જ્ઞાની, ભક્ત, વૈરાગી કે યોગી છે. એમને એમના જ્ઞાન, તપ, યોગનો વિનિયોગ સમષ્ટિના શ્રેયનો અર્થે જ કરવો જોઈએ. સ્વાર્થ અથવા તો સ્વકલ્યાણની જ માત્ર વાતો વિચારાય તે માનવતા નથી. જે ક્ષેત્રમાં આપણે આપણું કર્તવ્ય બજાવતા હોઈએ ત્યાં પ્રથમ ધ્યાન એ રાખીએ કે હું જે મારું કાર્ય, મારી ફરજ અદા કરું છું અથવા તો જે પ્રવૃત્તિ હું આચરું છું તેમાં મારું એકનું જ, મારા જ માત્ર કુટુંબનું શ્રેય છે કે સર્વનું કિંચિત પણ કલ્યાણ છે ખરું? આમ પ્રત્યેક માનવી જો ઉદારતાથી કાર્ય કરે તો સમગ્ર માનવજાતનું ભલું છે. પુરાણ કથા એક એવી છે જેમાં બિલકુલ સામાન્ય સાદું જીવન વ્યતીત કરતા માનવીઓ પણ તપસ્વીને ચકિત કરી દે છે અને શુદ્ધ હૃદય રાખી શુદ્ધ મનથી શુદ્ધિ આચરણ કરનાર વ્યક્તિ મહાન તપસ્વી કરતાં પણ મહાન છે તે સાબિત કરે છે. એટલે જ કહેવાય છે કે સર્વેનો શ્રેયનો વિચાર કરવો એ જ છે સાચો માનવ ધર્મ. આવો મિત્રો, વાર્તા ઉપર આવીએ. કૌશિક નામે એક મહાન તપસ્વી બ્રાહ્મણ હતા. વેદશાસ્ત્રોનું અધ્યયન એ તેમનો નિત્યક્રમ. ખૂબ જ તપ પૂત એવા આ જ્ઞાની બ્રાહ્મણ એક દિવસ શાસ્ત્રનું અધ્યયન કરતા હતા ત્યાં વૃક્ષની એક બગલી પર બગલી તેના પર ચરકી. તપસ્વી બ્રાહ્મણ ખૂબ જ ક્રોધ થયા અને ક્રોધિત ચક્ષુએ જ્યાં બગલી તરફ જોયું ત્યાં તો તે પક્ષી બળીને ભસ્મ થઈ ગયું. બગલી તો રાખ થઈ ગઈ, પણ એ જ રીતે થોડા સમયમાં તપસ્વી બ્રાહ્મણનો ક્રોધ પણ શાંત થઈ ગયો. તેમને આ કર્મો માટે પશ્ચાતાપ થવા લાગ્યો, પણ હવે શું? એક નિર્દોષ પક્ષી ભસ્મ થઈ ગયું. એક દિવસ આ કૌશિક મહાશય ભિક્ષા લેવા કોઈને ઘેરે ગયા. ગૃહિણી કહે, આવું છું હો મહારાજ. પણ તે જ સમયે પતિદેવ બહારથી આવ્યા. તેની સ્વાગત સેવામાં બહાર બ્રાહ્મણ દેવ ઊભા છે તે તે ભૂલી ગઈ.
થોડી વારે તેને યાદ આવ્યું એટલે ક્ષમા માગવા લાગી ને દુર્વાસાની જેમ બ્રાહ્મણ ક્રોધિત થઈ આ રીતે કહેવાય અતિથિની આ ઉપેક્ષા વગેરે વગેરે બૂમો પાડવા લાગ્યા. તુરંત શાંતિથી પેલી સ્ત્રી કહે, બ્રહ્મદેવ, આપ નકામા ગુસ્સે કરો છો. હું કાંઈ પેલી વૃક્ષ પરની બગલી નથી કે તમારા ક્રોધથી બળીને ભસ્મ થઈ જાઉં. બ્રાહ્મણ તો આ સ્ત્રીની વાત સાંભળી દિગ્મૂઢ થઈ ગયો. પેલી સ્ત્રી પણ સમજી ગઈ કે મહારાજને આ વાતને નવાઈ લાગે છે, પણ એ જાણતી હતી કે આ બ્રાહ્મણ દુષ્ટ નથી પણ અભિમાની છે. એને ગર્વ છે કે એના તપનો વિદ્યાનો. સાચો માનવ તો હજી બનવું બની જ નથી શક્યો. તેણે કૌશિકને કહ્યું કે હું તમારી મૂંઝવણ પામી ગઈ છું. તમે જનક રાજાની મિથિલા ધર્મ વ્યાધ રહે છે, તેમને મળો, તમારા સંદેહ દૂર કરશે. કૌશિક તો વધુ મૂંઝાયો. વ્યાધ ક્રૂર હિંસા કરનાર માનવી મને દીક્ષા આપશે? વિચાર કરતો કરતો જનક રાજાની મિથિલા નગરીએ પહોંચ્યો. ધર્મ વ્યાધની દુકાનની પૂછપરછ કરી. સૌએ માનપૂર્વક વ્યાધની દુકાન ચીંધી. ધર્મવ્યાધ તો પોતાના ગ્રાહકોને માંગ પ્રમાણે માંસ છુરાથી કાપી કાપીને આપે જતો હતો. કૌશિકને જાણે કૌશિકને જોઈ તેને વંદન કર્યા અને કહે, હમણાં આ કામ પૂરું કરી આપની સાથે વાત કરું. કૌશિકથી તો આ અનહદ વાસ સહન થતી ન હતી. થોડી વારે કામ પૂરું થયું એટલે વ્યાધે બ્રાહ્મણને ઘેરે આવવા કહ્યું. કૌશિકને મનમાં થતું હતું કે આ હિંસક વ્યાધ મને શો ઉપદેશ આપશે? ઘેરે આવ્યા. વ્યાધે તો વિવેકથી બેઠક આપી ને કહ્યું, બોલો મહારાજ, બગલી અને પેલી સ્ત્રીની વાત તો હું જાણું છું, શું આપની સેવા કરું? વ્યાધની આ વાત સાંભળી કૌશિકના હૃદયના દ્વાર ખુલી ગયા. તેનો ગર્વ ગળી ગયો, અશ્રુઓ વહેવા લાગ્યા. ધર્મ વ્યાધે વાત આગળ ચલાવી, જુઓ મહારાજ, માનવી વિદ્યા કે જ્ઞાનનો ગર્વ રાખે તેના કરતાં અજ્ઞાન કે અવિદ્યાની નમ્રતા પ્રભુને પ્યારી છે. જ્ઞાન, તપ, યોગનો ગર્વ માનવીને અંધકારમાં ધકેલી દે છે, પરંતુ સામાન્ય માનવી જો પોતાના નિત્ય કમ નિત્ય કર્મ સર્વનું કલ્યાણ કરવાના હેતુથી જ કરે તો તે સાચો તપસ્વી છે. વ્યક્તિગત તપની શક્તિથી નિર્બળ પક્ષીને ભસ્મ કરી શકાય, પરંતુ તે સાચી શક્તિ નથી. સર્વના શ્રેયનો વિચાર કરવો એ જ માનવ ધર્મ છે.
ધર્મ વ્યાધની પ્રશાંત વાણીનો પ્રવાહ વહેતો રહ્યો ને તપસ્વી કૌશિકનું અભિમાન વિલીન થયું અને તેનું હૃદય સ્ફટિક જેવું બની ગયું. તો મિત્રો, આ હતી અરવિંદભાઈ ધોળકિયાના કલમમાંથી એક, કે જે આપણે જાણીએ છીએ. ફરીથી કહું છું કે સર્વેનો ક્ષયનો વિચાર કરવો એ જ છે સાચો માનવ ધર્મ. જય શ્રી કૃષ્ણ.